એવા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી ગોપાલભાઈ, તાલુકા પંચાયત સદસ્ય શ્રી, શાળાના આચાર્ય શ્રી, ગામના સરપંચ શ્રી, મંચસ્થ મહાનુભાવો, અત્રે પધારેલ ગ્રામજનો, વડીલો અને મારા નાના નાના ને પ્યારા આવા ભૂલકાઓ, સૌ પ્રથમ તો હું નવા નદીસર શાળાના આચાર્ય અને તમામ શિક્ષકોને દિલથી અભિનંદન આપું છું. આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ અને જે સ્ટાફે આ શાળા બનાવવામાં જે મહેનત કરી છે, આ પ્રકારની મહેનત જો રાજ્યમાં, એટલે આપણા જિલ્લામાં 1404 સ્કૂલો છે, જો આ પ્રમાણે થાય ને તો ખરેખર રામ રાજ્ય જે કહેવાય ને, જે આપણે એ રામ રાજ્યની સ્થાપના થાય એવું કહી શકાય. આપ છાપામાં વાંચતા હશો, અમારી સ્પીચ શરૂ કરતા પહેલા જે આપનો આનંદ અને ઉત્સાહ છે ને, તે મને ખરેખર આપનો અભિનંદન. ઇવન બાળકો પણ ભણતરની સાથે જે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી કહેવાય ને, કે દરેક બાળક જુદી જુદી પ્રવૃત્તિમાં ભાગ લે છે, તે પણ ખૂબ અભિનંદનને પાત્ર છે. મિત્રો, શરૂ કરતા પહેલા હું આપને કહું કે માનનીય એટલે ગોપાલભાઈએ કહ્યું, પણ માનનીય વડાપ્રધાનશ્રી અને મુખ્યમંત્રીશ્રીએ, જે તે તત્કાલીન મુખ્યમંત્રીએ એક કન્યા કેળવણી અને શાળા પ્રવેશનો ઉત્સવ શરૂ કર્યો. એ શાળા પ્રવેશના ઉત્સવ શરૂ કરવાનું મુખ્ય કારણ એ હતું કે કોઈ પણ માણસનું જીવન શિક્ષણના કારણે જ આગળ આવે છે. જે શિક્ષિત નથી ને તેને ખૂબ મજૂરી કરવી પડે છે, પોતાનું પેટ કે ગુજરાન ચલાવવા માટે એને એટલી બધી મહેનત કરવી પડે છે કે જે પોતાના બાળકોનું પણ પૂરતું ધ્યાન રાખી શકતો નથી. અને શિક્ષણ ઉપર કોઈ સમાજનો, કોઈ જ્ઞાતિનો, કોઈનો શું કહેવાય મોનોપોલી નથી કે હક નથી. કોઈ પણ જ્ઞાતિનું બાળક, આજે તમે વાંચ્યું હશે કે સૌથી ગરીબમાં ગરીબ ઘરની છોકરી આઈએસની પરીક્ષામાં સમગ્ર દેશમાં કર્ણાટકમાંથી પ્રથમ આવી. એમ મને પણ આશા છે કે નવા નદીસરમાંથી કોઈક બાળક ક્યારેક મંત્રી બનશે, ક્યારેક ડોક્ટર બનશે, ક્યારેક આઈએસ બનશે ને ક્યારેક વકીલ બનશે. જો આ પ્રકારે શિક્ષકો અહીંયા ભણાવશે તો કોઈક સારો કલાકાર પણ બનશે અને કોઈ માના પટેલની જેમ સ્વિમિંગ પણ કરશે, અથવા કોઈ હમણાં જે બેન આવી હતી એ બેનની જેમ ગોળા ફેંકમાં પણ કદાચ ભારત દેશનું નામ રોશન કરી શકશે. જો ભરવાડ સમાજની એક દીકરી પ્રથમ આવી શકતી હોય અને એસએસસી પાસ કરી શકતી હોય તો તમામ સમાજે આમાંથી એક પ્રેરણા મેળવવા જેવી છે કે અમારા ગામની તમામ દીકરી ભણશે જ.
તમારે શાળા મેનેજમેન્ટ કમિટીને અત્રે મારે કંઈ કહેવાની જરૂર નથી. આપ આ શાળા ખૂબ સુંદર રીતે ચલાવી રહ્યા છો. બાળકો ખૂબ ઉત્સાહભેર ભણવામાં અને તમામ પ્રવૃત્તિમાં ભાગ લઈ રહ્યા છો. હું તો બસ બાળકોને ખૂબ શુભેચ્છા પાઠવું કે આપ એક જિંદગીમાં એક આપનું લક્ષ્ય બનાવો. હમણાં જેને કહ્યું ને, આપનું લક્ષ્ય હશે કે એક બાળક વિચારે હું વકીલ થઈશ, ડૉક્ટર થઈશ, એન્જિનિયર થઈશ અથવા હું પાયલોટ બનીશ, તો કોઈ એવું જિંદગીની બાબત નથી કે જ્યાં આપ ના પહોંચી શકો. આપના શિક્ષક આપના આટલા સારા છે, જે આપણા પુરાણોમાં કહ્યું છે ને કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ ના આચાર્ય દેવો ભવ. હવે આચાર્ય દેવો ભવની પદવી છે ને બહુ ઓછા આચાર્ય માટે કહી શકાય, જે આ સ્કૂલના આચાર્ય માટે સાર્થક થાય છે. એટલે હું આચાર્ય અને આ ગામના તમામ શિક્ષકોને ફરીથી અભિનંદન આપું છું. બાળકો ખૂબ પ્રગતિ કરો. આપના ગામમાં કોઈ પણ બાળક એડમિશન વગર વંચિત ના રહી જાય તે શુભેચ્છા સાથે વિરમું છું. જય હિન્દ.
તો પહેલા શરૂઆત કરું છું કે ગામ લોકોનો સર, ખાલી એટલા માટે કે આ બધા ગામમાંથી જેટલા પણ વાલીઓ આવ્યા છે એ બધાની પોતાની મુશ્કેલી એ છે કે આજે કમાવાનું છે, આજે ખાવાનું છે, અને એવામાં આપ સૌએ અમારા આ ઉત્સવમાં ભાગ લીધો એ બદલ સૌને પ્રણામ કરીને તમારો બધાનો ખાસ પહેલો આભાર માનું છું. સાહેબની જે ટકોર હતી એ પ્રમાણે હું ખાતરી આપું છું સર કે નવા નદીસરના જેટલા પણ એરિયામાં એક પણ ખૂણામાંથી એક પણ બાળક ધોરણ 1માં પ્રવેશ વગર નહીં જ બાકી રહે. એટલું જ નહીં, એ 8 ધોરણ સુધી ભણશે જ ભણશે. અને આવી જ રીતે અમારી જે પ્રગતિ શરૂ થઈ છે અમારા, કારણ કે પ્રગતિની શરૂઆત હમણાં 1 વર્ષથી થઈ છે. અમે આવ્યો ત્યારે અહીંયા 1 થી 4ની શાળા હતી, એક શિક્ષક હતો અને આખું વેરાન હતું. અમે ભણાવેલા છોકરાઓ, મેં, નીલાબેન, ગોપાલ, એ બધાએ ભણાવેલા બાળકો, એમના બાળકો આ વખતે પહેલા ધોરણમાં એડમિશન લઈ રહ્યા છે. એટલે મારી ભણાવવાની જે પહેલી પેઢી ભણાવવાનું કામ પૂરું થયું છે અને હવે મને લાગે છે કે હવે અમારે બધા માટે લણવાનું કામ શરૂ થયું છે. તો અમે સારામાં સારું આવીશું અને ખૂબ મહેનત કરીશું. તમારી હાજરીમાં હું વાતની ખાતરી આપું છું. આભાર તમારો ખૂબ ખૂબ, એટલા માટે કે મને ખબર છે કે એક આઈએએસ માટે આવી રીતે સમય ફાળવવો કેટલી અઘરી વાત હોય છે. ઘણીવાર હું તમને આઈએએસ ઓફિસર અને આઈપીએસ ઓફિસરની વાત કરતો હોઉં છું, પણ આજે સર તમને આભાર સાથે એક માગણી પણ કરી દઉં છું કે તમારા બીજા કોઈક દિવસની 45 મિનિટ મારે જોઈએ છે. શાળામાં છેલ્લા 3-4 મહિનાથી એક કાર્યક્રમ શરૂ કર્યો છે, એમની આંખોમાં સ્વપ્ન વાવવાનો, કારણ કે એમને આ પહેલા આઈએએસ છો કે જેમને છોકરા જોઈ રહ્યા છે, આ ગામના છોકરાઓ પહેલા આઈએએસ ને જોઈ રહ્યા છે.
શાળાના હાઈસ્કૂલ અહીંયા નદીસર હાઈસ્કૂલના આચાર્યને એક વખત બોલાયા હતા અને એમને એવું કહ્યું હતું કે તમે તમારા જીવનની વાત કરો કે તમે કેવી શાળામાં ભણ્યા અને હાઈસ્કૂલના આચાર્ય બનવા માટે શું કરાયું. એક વખત ડોક્ટર સાહેબને બોલાયા હતા. એકવાર વડોદરાથી આપણા શાળાનો જે બ્લોક ચાલે છે એ જોઈને કેમિકલ એન્જિનિયર આવ્યા, તો એ કે હું શું બોલું? મેં કશું જ નથી બોલવાનું, મારા છોકરાઓ કેમિકલ એન્જિનિયર શું છે એ સમજી શકે, તમે કેવી સ્થિતિમાં ભણ્યા, જેથી એમને પણ થાય કે આવા કોઈ પણ ગામમાં જન્મ લેવો એ અપરાધ નથી, એવી જ સ્થિતિમાં પડ્યા રહેવું ને એ અપરાધ છે. અને આપણે બધા જ આજે સંકલ્પ કરીએ કે અહીંયા જન્મીને પણ છેક ટોચ સુધી પહોંચી શકાય છે અને એ સ્વપ્ન આપણી આંખોમાં વાવીએ. સાહેબ, તમારી 45 મિનિટની મદદ લઈશ, મારા 5 થી 8ના બાળકોને તમારે એ વાત કહેવાની છે.
હું પણ બાલાસિનોરનો જ છું, પહેલાં અહીંયાથી ફક્ત 20 કિલોમીટર દૂર, બરાબર. એટલે એવું ક્યારેય હોતું નથી કે કોઈ પણ સ્થળે દિલ્હી કે મુંબઈમાં જન્મ લેવાથી જ આઈએએસ થશે.
તો આપણે 45 મિનિટ સાહેબની ફિક્સ કરીએ છીએ. સાહેબ, તમે સમય આપશો ત્યારે મારા 5 થી 8ના બાળકો સાથે તમારે એક વાર્તાલાપ યોજીશું. ગામમાંથી પધારેલા તમામનો આભાર. ભાથી કાકા થોડા મોડા પડ્યા છે, પછી આપણે મીઠો ઠપકાનો કાર્યક્રમ રાખીએ. ગોપાલ કાકા, કિરીટસિંહજી તો એમની શાળા હોય એમ જ આવે છે, સરપંચ બેન, તલાટી સાહેબ, સૌનો આભાર અને આપણા સ્ટાફગણ અને મારા ભૂલકાઓને ખૂબ ખૂબ પ્રેમ, આભાર.